પંચમહાલના ગોધરા તાલુકાના ગોઢડા ગામમાંથી પસાર થતી કુણ નદીની આજુબાજુ કેટલીક લીઝો આવેલી છે અને આ લીઝ સંચાલકો દ્વારા કરવામાં આવતા ખોદકામ દરમિયાન નીકળતી ડસ્ટ કુણ નદીની સાઈડોમાં નાખતા કુણ નદી સાંકડી થવા સાથે નદીના અસ્તિત્વ પર ખતરો સર્જાયો છે. ઉપરાંત નદી વહેણ બદલી પ્રવેશ કરવાનો સ્થાનિકોમાં ભય સતાવી રહ્યો છે. લીઝમાંથી બહાર નાખવામાં આવતા ડસ્ટના કારણે પ્રદૂષણ ફેલાઈ જતા સ્થાનિકોની હાલાત અત્યારે કફોડી બની છે. જેથી આડેધડ થતું બાંધકામ અને ખોદકામ એ ન કરવામાં આવે અને આ ડસ્ટ બંધ કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા ઉગ્ર માંગ થઈ છે.
મુશ્કેલીમાં એવું છે કે એમાં પ્રદૂષણ ઘણું બધું થાય છે અને એમાં પશુઓને બી ઘણું બધું નુકસાન થાય છે ઘાસચારા માટે, અને ખેડૂતોને ખેતીમાં બી ઘણું બધું પાકમાં ઘણું બધું નુકસાન થાય છે. તો અમારી છે કે પ્રદૂષણ ઓછું થાય, ડસ્ટિંગ એનું કંઈક પ્રદૂષણ દૂર કરે એવી માંગ છે.
આ ગોઠડા ગામમાં કુન નદી આવેલી છે, તે માટે આગળ રેતીનો પ્લાન્ટ ચાલે છે. પાણી ખરાબ આવે છે અને પાણી એકદમ પીળું આવે છે. પાણી એકદમ પીળું ને ખરાબ આવે છે, પાણી પીવા લાયક નહીં અને કોઈ કેમિકલ વાળું પાણી, પદાર્થ વાળું એકદમ પીળું ભંગાર પાણી આવે છે. તો કોઈ પણ કશું કોઈ એનું ધ્યાન લેતા નથી. 3થી 4 વાર અરજી કરી છે પણ કોઈ હજુ રિઝલ્ટ મળ્યું નથી અમને પાણીનું.
અમારે ગોઠડા ગ્રામ પંચાયત છે. અમારે આજુબાજુમાં કોણ નદી અને મહીસાગર નદી પસાર થઈ છે. એની આજુબાજુમાં લગભગ 6થી 7 કોરી આવેલી છે. એનું ડસ્ટિંગ જે લોકો ડસ્ટ કરે અને જે પોતાની હદથી નીચે નદીમાં પૂરણ કરવા મળે છે, એના કારણે અમારા
માહિતી મુજબ એવું જાણવા મળ્યું છે કે જે ક્વોરી ઉદ્યોગો છે તેમના દ્વારા ડસ્ટ જે છે પોતાની પ્રિમાઇસીસની બહાર ખાલી કરવામાં આવે છે, જેથી પ્રદૂષણની થોડી સમસ્યા છે. ત્યારબાદ અમુક જે ક્વોરીના લીઝ ધારકો છે તે સરકારી પડતર જમીનમાંથી કોઈ પણ પ્રકારની પૂર્વ મંજૂરી વગર.